અમરેલીના ખેડૂતોએ પોતાના વિવિધ પ્રશ્નો અને પડતર માંગણીઓને લઈને અવાજ ઉઠાવ્યો છે. ભારતીય કિસાન સંઘના નેતૃત્વ હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. અમરેલી જિલ્લા ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ આજે જિલ્લાભરમાંથી ખેડૂતો એકઠા થયા હતા અને જિલ્લા કલેક્ટરને ખેડૂતલક્ષી પ્રશ્નો અંગે આવેદનપત્ર સુપરત કર્યું હતું. તેમની મુખ્ય માંગણીઓમાં ટેકાના ભાવે મગફળીની તાત્કાલિક ખરીદી શરૂ કરવાની માંગ સૌથી અગ્રસ્થાને હતી. ખેડૂતોનું કહેવું છે કે જિલ્લામાં આ વર્ષે મગફળીનું ઉત્પાદન મોટા પ્રમાણમાં થયું છે. દિવાળી જેવો મોટો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે મજૂરી, દવા અને અન્ય બિલની ચૂકવણી કરવી જરૂરી છે. પૈસાની તાત્કાલિક જરૂરિયાતને કારણે ખેડૂતો ટેકાના ભાવની રાહ જોયા વિના સસ્તા ભાવે મગફળી વેચવા મજબૂર બન્યા છે, જેના કારણે તેમને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આ ઉપરાંત કિસાન સંઘ દ્વારા અન્ય બે મહત્વની માંગ પણ કરવામાં આવી. વર્ષ બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદને કારણે જે નુકસાની પેકેજ જાહેર કરવામાં આવ્યું તેની સહાયની રકમની વહેલી તકે ચૂકવણી કરવામાં આવે, તો પાછોતરા વરસાદને કારણે મગફળી અને કપાસના પાકને જે નુકસાન થયું છે તેનું તાત્કાલિક સર્વેક્ષણ કરીને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. કલેક્ટર કચેરી દ્વારા ખેડૂતોના પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપવામાં આવી. હવે જોવાનું એ રહે કે સરકાર દિવાળી પહેલા ખેડૂતોને રાહત આપવા માટે ટેકાના ભાવે ખરીદી ક્યારે શરૂ કરે છે અને જાહેર થયેલી સહાય વહેલી ચૂકવે છે કે કેમ.
બસો મણ સિંગ ખરીદીની બાબત હતી. અત્યારે અમરેલી જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં સિંગની આવક શરૂ થઈ ગઈ છે. નાના ખેડૂતોને અત્યારે પૈસાની જરૂર હોય, મજૂર ચૂકવવા હોય, દાળિયા ચૂકવવા હોય, ટ્રેક્ટરના બિલ આપવાના હોય, છોકરાઓના બાયડી છોકરાઓના કપડાં લેવાના હોય અને ખુલ્લી માર્કેટમાં સિંગમાં વેચવા માટે મજબૂર બન્યા છે. આજે સરકારશ્રીએ આયાત નિકાસ ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. અગાઉથી નક્કી કરીને અને જ્યારે સિંગની આવક શરૂ થાય તરત કેન્દ્રો ખોલી અને ખરીદી શરૂ કરવી જોઈએ. હજી સરકારશ્રીની કોઈ પણ જાતની ઠેકાણા નથી, કોઈ નક્કી નથી કેટલી સિંગ ખરીદવી, ક્યારે ખરીદવી, ક્યાં ક્યાં કેન્દ્રો ખોલવા, હજુ સુધી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. અને અત્યારે ખેડૂતોની વેદના છે ત્યારે મને તો એવું લાગે સરકાર મંત્રીશ્રીઓ અને પ્રદેશ પ્રમુખ બદલવામાં મશગુલ છે. ખેડૂતોની વેદના સાંભળવા અત્યારે એને ટાઈમ નથી. અત્યારે જો આ ખેતી પ્રધાન દેશ છે, ભારત દેશ છે એ, અને ખેડૂતો જો બેહાલ થશે તો પાછળની પબ્લિક ક્યારેય બચશે નહીં. બીજી વસ્તુ, કપાસની ખરીદી, તુવેરની ખરીદી. કપાસની ખરીદી અત્યારે જનરલ સિંગ જનરલ છસોથી હજાર રૂપિયામાં જાય છે. કપાસ જનરલ છસોથી માંડીને હજાર બારસોમાં જાય છે. ચૌદસો પચાસના ભાવ આવે છે, એ માત્ર વીસ પચીસ પચાસ ગાસડીના જ ભાવ છાપે છે.
તો ખેડૂત અત્યારે કપાઈ રહ્યો છે અને ખેડૂતને મેં આવેદનપત્ર આપ્યું, અમે આવેદનપત્ર આપ્યું, એમાં લખ્યું છે કે ખેડૂતોને દરેક વસ્તુ મોંઘી થઈ ગઈ છે, જંતુનાશક દવા, બિયારણ, ખાતર, મજૂરી, ટ્રેક્ટરો, અન્ય, એની સામે ખેતીના જે જણસના ભાવ મળતા નથી. તેમજ સોનું અત્યારે એકસો એક લાખને પચીસ હજારે તોલું થયું છે, સિંગ ત્યાંની ત્યાં છે. બે હજાર અઢારમાં કપાસના ભાવ બે હજાર હતા, તો અત્યારે બે હજાર પચીસમાં કપાસના ભાવ હજાર છે. આ તો કઈ રીતનું બંધારણ છે, કઈ રીતની સરકાર છે, કંઈ ખબર નથી પડતી.